નજર કરીએ, વડોદરામાં પૂરની સ્થિતિ પછી ભાજપ અને કોંગ્રેસના નેતાઓ સામસામે આવી ગયા છે. વિશ્વામિત્રી પર થયેલા દબાણોના લીધે વડોદરામાં પૂર આવ્યું અને દબાણ મુદ્દે ભાજપ અને કોંગ્રેસના નેતાઓ આક્ષેપ પ્રત્યાક્ષેપ કરી રહ્યા છે. સામાન્ય સભામાં ભાજપ કોર્પોરેટર પરાક્રમસિંહ જાડેજા, ધારાસભ્ય કોર્પોરેટર કેયુર રોકડિયા અને કોંગ્રેસ નેતા વિનુ જીવા પટેલ અને સંદીપ પટેલ પર સમામાં વિશ્વામિત્રી નદીના કાંઠે ઝોન ફેર કરાયા વગર ગેરકાયદેસર 3 માળનું બાંધકામ બાંધી દીધા હોવાનો આક્ષેપ કર્યો હતો. અને આ મામલે કોંગ્રેસ નેતા સંદીપ પટેલ તેમજ શહેર કોંગ્રેસ પ્રમુખ ઋત્વિજ જોશીએ પ્રેસ કોન્ફરન્સ કરી ખુલાસો કર્યો છે. મોટો આક્ષેપ ભાજપ પર લગાવવામાં આવ્યો છે. તેમણે કહ્યું કે કોર્પોરેશનને સમા હરણી લિંક રોડના બ્રિજ માટે 20 કરોડની 20,000 ફૂટ જમીન વિનામૂલ્યે આપી દેવામાં આવી છે. તેના બદલે R1 ઝોનમાં મને જમીન ફેરફાર કરી આપવાની બાહિંધરી તત્કાલીન મ્યુનિસિપલ કમિશનરે આપી હોવાનો દાવો કરવામાં આવ્યો છે. હવે જોવાનું રહેશે કે આ મામલે શું કે નવા વળાંકો આવે છે, પરંતુ આ તરફ ભાજપે પણ મોટો આરોપ લગાવ્યો છે. તેમણે પણ કહ્યું છે કે લાખો સ્ક્વેર ફૂટ પ્રતિબંધિત જમીન બંને નેતાઓએ ઝોન ફેર કરાવી 50 કરોડ રૂપિયાનો ભ્રષ્ટાચાર આચર્યો છે. હવે સવાલો ઘણા બધા થઈ રહ્યા છે. આ સવાલોની વચ્ચે પરાક્રમસિંહ જાડેજા પ્રતિબંધિત જમીન રહેણાંક ઝોનમાં તબદીલ કરાવનાર વડોદરાના સૌથી મોટા વહીવટદાર હોવાનો પણ આરોપ લગાવાયો છે.
મારો સર્વે નંબર 646 જે મારો બંગલો બનેલો છે અને 647ની અંદર નાનો એક ભાગીદાર તરીકે 4-5 જણની જમીન છે, એમાં ભાગીદાર તરીકે છું. આની અંદરથી જે રોડ કપા, જે કોર્પોરેશનનો રોડ જતો હતો ને એના માટે થઈને ત્યારના તત્કાલીન કમિશનરે મને પત્ર લખ્યો અને તે પછી અનેક ફેર એની સાથે મિટિંગો થયા પછી એ લોકોએ અમને ઓફર કરી કે ભાઈ પરાક્રમસિંહજી, આ તમારા આર્થિક ભારણ કોર્પોરેશનમાં ન પડે તો તમે અમને આની અંદર આપો તો અમે તમને ઝોનફેર કરી દઈ, અને અમે અમારી સંમતિ આપી હતી અને સરકાર લેવલે તે આ ઝોનફેર થયો. એના તમામ ડોક્યુમેન્ટો કોર્પોરેશનમાં ઉપલબ્ધ છે, મારી પાસે પણ ઉપલબ્ધ છે.
ઝોનફેર જ્યારે 2017માં થયો ત્યારે હું આ જગ્યાનો માલિક નહોતો, જગ્યામાં ક્યાંય મારું નામ નથી. અને જ્યારે આજે આ જગ્યા જ્યારે 2019માં મેં ખરીદી ત્યારે પ્લોટેડ જગ્યા ખરીદી છે. આ ડોક્યુમેન્ટ પરથી સ્પષ્ટ દેખાય છે. જે આંધળા હોય ને અને જે અણસમજુ હોય ને, જે અભણ હોય ને, એને આ વસ્તુની ખબર ના પડે. ખોટો આક્ષેપ કરવો એ કોંગ્રેસનું ચરિત્ર બની ગયું છે.
ખેડૂતના નામે જ સોદો કરે છે અને સરકારમાં મંજૂરી અર્થે મોકલી દે છે અને મંજૂરી આવતા પહેલાં આવતામાં સાઈડ પર બિનખેતી કરાવી દે છે અને તરત ને તરત આ લોકો દસ્તાવેજ કરી લે છે બિનખેતીનો. એવું કહેતા હોય કે ઝોનફેર થયાના 2 વર્ષ પછી તમે પ્લોટ ખરીદ્યા, તો એમને પ્લોટ કરીને અલગ અલગ બંગલાના પ્લોટ વેચે છે ત્યાં. તમને એવું લાગે છે કે કેયુર રોકડિયા આખું વડોદરા છોડીને સયાજીગંજથી આવીને સમામાં એ જ જગ્યામાં, પરાક્રમસિંહની જગ્યામાં એ જ ટાઈમે 2019ના કે 17ના ગાળામાં કે કોર્પોરેટર જીત્યા પછી 2017માં પ્લોટ કેમ ખરીદ્યો, એ પ્રશ્નાર્થ ચિહ્ન નથી? તમને નથી લાગતું કે?
એવું લાગે છે તમને કે પહેલેથી જ એવું સેટિંગ હશે?
પહેલેથી જ સેટિંગ હોય છે એમનું. આ
સદસ્યતા અભિયાન.